સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ રૈયા ફાર્મના ગર્ભ ટ્રાન્સપ્લાન્ટ લેબની મુલાકાત લીધી. એમ્બ્રિયો ટેકનોલોજી પ્રગતિની સમીક્ષા. બનાસ ડેરીના ઈટી કાર્યક્રમની કેન્દ્ર અને રાજ્ય મંત્રીઓની ઉચ્ચસ્તરીય ટીમ દ્વારા મુલાકાત. રૈયા ફાર્મના એમ્બ્રિયો ટ્રાન્સફર ક્ષેત્રે પ્રાપ્ત થયેલ સફળતાઓને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે સરાહનીય ગણાવી. ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહે વાવ થરાદ જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ખાતે સ્થિત બનાસ ડેરીના ગર્ભ ટ્રાન્સપ્લાન્ટ લેબોરેટરીની મુલાકાત લીધી હતી. તેમણે લેબોરેટરીની કાર્યપ્રણાલી, ટેકનોલોજીકલ પાસાઓ તેમજ પ્રગતિ અંગે સંબંધિત તજજ્ઞો પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. બનાસ ડેરી દ્વારા એનડીડીબી તથા એનડીએસના સહયોગથી આધુનિક ટેકનોલોજી આધારિત એમ્બ્રિયો ટ્રાન્સફર કાર્યક્રમ અમલમાં મૂક્યો છે. વર્ષ બે હજાર એકવીસથી રૈયા ફાર્મ ખાતે શરૂ થયેલી આ કામગીરી અંતર્ગત અત્યાર સુધી સાતસોથી વધુ એમ્બ્રિયો ઉત્પન્ન, પાંચસો બાવીસ એમ્બ્રિયો ટ્રાન્સફર તેમજ ત્યાસી સફળ ગર્ભાધાન પ્રાપ્ત થયા છે. ઉપરાંત ચાળીસથી વધુ એલાઇટ વાછરડા ઉત્પન્ન કરવામાં આવતા આ પ્રોજેક્ટે મહત્વપૂર્ણ પ્રગતિ નોંધાવી છે. વર્તમાન સમયમાં ભીલડી ખાતે Banas Bovine Breeding and Research Centre સ્થાપિત કરવાની કામગીરી ઝડપભેર આગળ વધી રહી છે. અતિ આધુનિક એમ્બ્રિયો પ્રોડક્શન લેબોરેટરી સાથે આ કેન્દ્ર ઊભું કરવામાં આવી રહ્યું છે. નવી સુવિધા સંપૂર્ણ થાય ત્યાં સુધી રૈયા ફાર્મ ખાતે કન્ટેનર લેબોરેટરી દ્વારા તમામ કામગીરી સતત ચાલુ છે. રૈયા ફાર્મ ખાતે કાંકરેજ, ગીર, સાહિવાલ, રાઠી, મહેસાણા, મુરાહ અને જાફરાબાદી જેવી ઉચ્ચ ક્ષમતા ધરાવતા પ્રાણીઓ ઉપલબ્ધ છે, જેના આધારે એમ્બ્રિયો ઉત્પાદન તથા ટ્રાન્સફર પ્રક્રિયા સક્રિયપણે ચાલી રહી છે. તાજેતરમાં હાથ ધરાયેલા વિટ્રીફાઈડ એમ્બ્રિયો ટ્રાન્સફર ટ્રાયલમાં બત્રીસ પોઈન્ટ પચીસ ટકા ગર્ભાધાન પ્રાપ્ત થવું પ્રોજેક્ટના ભવિષ્ય માટે અત્યંત આશાસ્પદ પરિણામ છે. આગામી સમયમાં ચાર હજારથી દસ હજાર એમ્બ્રિયો ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે, જેથી દેશના વિવિધ રાજ્યોમાં ઉચ્ચ ગુણવત્તાવાળી જર્મપ્લાઝમ ઉપલબ્ધ થઈ શકે છે અને પશુ પ્રજનન ક્ષેત્રે ગુણવત્તા ગુણાત્મક પરિવર્તન લાવી શકાય. મુલાકાત દરમિયાન કેન્દ્રીય મંત્રી શ્રી મુરલીધર મોહોલ, શ્રી કૃષ્ણપાલ ગુર્જર, સંસદીય પરામર્શ સમિતિના સભ્યશ્રીઓ, રાજ્યના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી ઋષિકેશ પટેલ, શ્રી પ્રવીણભાઈ માળી, સહકાર સચિવ શ્રી આશિષ ભૂતાની, અમૂલના ચેરમેન શ્રી અશોક ચૌધરી સહિત મહાનુભાવો અને અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા હતા. વિજયરાજસિંહ ઝાલા.